રોમ રોમ ભાઈઓ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. અને સવારે વાગ્યા છે છ ને પચાસ, છ ને સાત વાગવા આવ્યા છે અને આપણે વાડીએ હતા. જોઈ શકો છો સવારનો નજારો કે આ બાજુ આપણે ગાય બેઠી છે અને આ બાજુ આપણે વાડીએ જો ચણા બણા કમ્પ્લીટ ઉગી ગયેલા છે, દેખાતા છે. આ બાજુ ઠાર ફરી રહ્યો છે, જોઈ શકો છો તમે. બાકી ઓલી બાજુ આપણે ભોંગડું ચાલુ છે અને બ્લોગમાં મિત્રો બનાવી જો, આપણે ઘરે જઈને પાછા આવશું. તો મિત્રો ફરીથી આપણે આવી ગયા વાડીએ ઘરે ચા પાણી કરીને અને ડાયરેક્ટ આવી ગયા આપણે જીરાવાળા ખેતરમાં. તો મિત્રો આજે આમાં પાવાનું છે પાણી. જોઈ શકો છો કોળા જીરું ઉગી ગયું છે, જુઓ તમે. અને આપણે કોળા જીરું કહેવાય, બાકી ગામડાવાળાને તો ખબર જ છે કે આને કોળા જીરું કહેવાય, પણ જે શહેર સિટીના લોકો હોય તેમને ખબર ના હોય. આ બાજુ આપણે રોહિતભાઈ ખાતરની ઠેલી તોડી રહ્યા. જય માતાજી રોહિતભાઈ.
જય માતા.
ખાતર તોડી રહ્યા છો? જો ખાતર નાખી અને બીજું પાણી એટલે ખડીયામાં ચાલુ કરવાના છે કોળા જીરામાં. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જોઈએ એન્ડ સુધી. બાકી જુઓ જીરું બીરું ઉગી ગયું છે. આપણે ચૌદ પારિયા ચૌદ પારિયા જેવું આમાં ખડીયો વારવાનો જ છે. બાકી બ્લોગમાં તો મિત્રો પાણી ચાલુ છે, આપણે જોઈ શકો છો. અને પાંચને કુપાઈ નાખી છે. અને આ બાજુ આપણે સીલીને આંખ છે, એમ કે આ બાજુ પછી ચડાવવાનું. આ બાજુ એક બે ત્રણ ને ચાર ચારા બાકી, પાંચમા ચારામાં ચાલુ છે, જોઈ શકો છો. અને મિત્રો જોઈ શકો છો જીરું આપણે ઉગી ગયેલું છે, ખાતર બાતર નાખ્યું છે અને જીરું ચાલુ છે. બાજુ ભાઈ આવેલા છે, જોઈ શકો છો. બાકી બ્લોગમાં બનાવી જો મિત્રો. ઓલી બાજુ બે નેકું પાવાની છે અને ઓલી બાજુ છ નેકું. બાકી બ્લોગમાં ઓલી બાજુ છ નેકું પાઈ નાખી છે અને આ બાજુ આપણે હાથ નેકું છે. તો આમાં હવે વધી છે બે નેકું અને તી નેક પીરેવાઈ છે, જોઈ શકો છો. અને ઓલી બાજુ આગળ બે નેકું પાયેલી છે ને ઓલી બાજુ છ નેકું પાઈ, એટલે છ ને સાત આપણે નેકું આ બાજુ, સાત આ બાજુ, છ ઓલી બાજુ પાવાની હતી. બીજું આપણે પાંચ દિવસ પછી પાવાનું છે. બાકી જો પાણી ચાલુ છે, હવે આપણે બીજો ચેરામાં પાણી વારશું. તો બ્લોગમાં મિત્રો બને. આ પાણી કરીને આપણે હવે જવાનું છે પાછું રચકો વાટવા માટે. એક દોડ્યું તો આપણે વાટીને નાખ્યું હતું, જોઈ શકો છો કોક કોક પાંદડા, બાકી ગાય ખાઈ ગઈ છે. અને હવે જઈએ પાછા રચકો વાટવા માટે. તો બ્લોગમાં મિત્રો બનાવી જો. બ્લોગ ત્યાં તો નહીં લઈ શકું, પણ આપણે રચકો અને ચીકુડી વાટીને લઈને આવું એટલે તમને બતાવીશ બ્લોગમાં. કેમ કે ફોનમાં ચાર્જિંગ નથી સવારે, એટલે કાલ સાંજનું મૂક્યું જ નથી, એટલે અત્યારે મૂકી દઈએ ફોન ચાર્જિંગમાં અને પછી બ્લોગમાં તમને બતાવું ચીકુડીને રચકો. તો અત્યારે જઈએ રચકો વાટવા માટે. બાકી બ્લોગ કન્ટિન્યુ. મિત્રો આપણે કર્યો તો ધમાડો, એટલે કોઈ મચ્છર ને એવું ના રહે. આ બાજુ રોહિતભાઈ દોડેલા. જેમાંથી રોહિતભાઈ જો હવે આપણે ગાયને રચકો ને એવું નાખીશું. તો જો રચકો આપણે એક દોડી ભાઈને તઈ નાખી દઈએ, પોટકી ભરીને લાવ્યા હતા રચકો, જોઈ શકો છો. અને રચકો તો ઓછો પણ એ આપણે ચીકુડી જાજી. રચકો જુઓ, રચકોય છે અને ચીકુડી વધારે છે. બાકી બ્લોગમાં મિત્રો બની આવજો. આપણે અત્યારે તો નાખી દઈએ રચકો. જો અત્યારે ગાયને નાખી દીધો રચકો, પછી પાછો કડી કરીને નાખીશું દોડી ભરી, પોટકી ભરીને લાયા. બાકી આ બાજુ રોહિતભાઈ. બાકી બ્લોગમાં મિત્રો બને આવજો. અને ચણા જુઓ સામે છે કે નહીં, ચૂમ કરીને બતાવી દઉં. બાકી બ્લોગ કન્ટિન્યુ રાખજો. તો મિત્રો પછી આપણે સાંજના એમ કહેવાય ને કે ટાઈમ મળે એટલે આપણે નળિયું પાથરવાનું કામકાજ લઈએ છીએ, કેમ કે ચણા પછી આપણે પાવાના છે એટલે. જોઈ શકો છો પાછળ આપણે નળી તાણીને આવ્યા. જો અમે ચરખામાં પીડાઈ દીધી નળી અને આપણે હવે પોકી ગયા અહીં, એટલે અહીં મૂકી દઈશું, પછી બધું સેટઅપ કરશું. બાકી જો વાલોર પણ આપણે સોંપેલા હતા એટલે થયા, હમણાં પાણી પાયું ત્યાં વાલોરે આપણે. જો લીલું છે અત્યારે. બાકી બ્લોગમાં મિત્રો મિત્રો આપણે જો નળિયું આટલી પાથરી છે, હશે વીસ પચીસ જેવી નળિયું પાથરી, જોઈ શકો છો તમે. આપણે અને બીજું પડી છે તે પાથરવાનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. આપણે નળી લઈને લઈ જઈ રહ્યા છીએ સામા સીધા સુધી. તો બ્લોગમાં મિત્રો એન્ડ સુધી બને. મિત્રો આપણે ચીકુડી નાખી દીધી છે દોડી ભાઈને કાંઈને, અને રોહિતભાઈ દોવા માટે બેસી ગયા છે, જોઈ શકો છો. રોહિતભાઈ કેમ છો?
ગાય દુઈએ.
એવું એમ?
જય માતાજી.
જય માતાજી. બરોબર. જો રોહિતભાઈ ગાય દોઈ રહ્યા છે અને આ બાજુ ગાય ચીકુડી ખાઈ રહી છે, જોઈ શકો છો. અને આ બાજુ બીજી પણ ચીકુડી પડી છે અને કોળીમાં આપણે સાગરદાન ખાણ પણ છે, જોઈ શકો છો. અને ખાણ ઓછું નાખીએ કેમ કે આપણે રચકો ને એવું છે બધું ચીકુડીને એવું એટલે. બાકી રોહિતભાઈનો ફોન ચાર્જિંગ પડ્યો છે અને પોંગરાનો પાવર પણ આપણે છે. અને આ પડ્યું ભૂંગળું અને એક બત્તી અને બીજી બત્તી ચાર્જિંગમાં. વાડીએ ઘરે ખાઈ ગઈને અત્યારે વાડીએ વારું કરી. અને આ બાજુ બારે રોહિતભાઈ કૂતરાને રોટલા નાખી રહ્યા છે અને આ બાજુ છે આપણે ગાય, જોઈ શકો છો. અને રોહિતભાઈ કૂતરાને રોટલા નાખી રહ્યા છે, જોઈ શકો છો. જો
તો કૂતરા રોટલા ખાઈ રહ્યા છે ગલુડિયા, જોઈ શકો છો. બાકી હવે કરીશું બ્લોગને, મળીશું આગલા બ્લોગમાં. જય માતા. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આગલા બ્લોગમાં.